નડાબેટ વિદેશી પક્ષીઓનું મનોહર આગમન, પર્યટકોમાં ઉમંગ. નડાબેટ વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદેશી પક્ષીઓનું મોટું આગમન નોંધાયું છે. વિશેષ વાત એ છે કે આ વર્ષે અગાઉ કરતાં વધુ સંખ્યામાં વિવિધ જાતિના પક્ષીઓ જોવા મળ્યા છે, જેને કારણે પર્યાવરણ પ્રેમીઓ તથા પર્યટકોમાં અત્યંત આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. નડાબેટ ટુરિઝમ માર્ગ પર જતા પ્રવાસીઓ વિદેશી પક્ષીઓને નિહાળવા માટે માર્ગ કિનારે પોતાની ગાડીઓ રોકી આનંદ માણતા જોવા મળે છે અને લોકો આ મનોહર દ્રશ્યો પોતાના કેમેરામાં કેદ કરવાનું ચૂક્યા નથી. આ વર્ષે વરસાદનું વધુ પડતા નડાબેટ વિસ્તારમાં દરિયાકાંઠા જેવો સરસ માહોલ સર્જાયો છે, જેના કારણે પક્ષીઓ માટે અનુકૂળ પરિસ્થિતિઓ ઊભી થઈ છે. પાણીની ભરપૂરતા અને ખુલ્લો પ્રાકૃતિક વિસ્તાર વિદેશી પક્ષીઓ માટે આકર્ષણનું મુખ્ય કારણ બન્યા છે. પર્યાવરણ વિભાગના અધિકારીઓ મુજબ આ વર્ષે પક્ષીઓની સંખ્યા નોંધપાત્ર રીતે વધી છે. અહીંયા પર્યાવરણીય સંતુલન માટે સકારાત્મક સંકેત છે. નડાબેટ પક્ષીઓની વધતી રમઝટને પગલે પર્યટન પ્રવૃત્તિઓમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. અહેવાલ વિક્રમસિંહ ઝાલા, ATV Gujarati.
અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ અને ચોમાસાના પછી જો પહેલો માહોલ આવો જોયો, દર વર્ષે પાણી વધારે આવ્યું છે અને પાણી વ્યવસ્થિત હોવાથી વિદેશી પક્ષી અહીંયા અમને વધારે જોવા મળે છે. નડાબેટ દર વર્ષે આવવાથી અત્યારે જે માહોલ છે એ પક્ષીઓનો વધારે છે અને વધારે પક્ષીઓ દેખાય છે. જે બહારથી, જે વિદેશથી આવતા હોય એવા પક્ષીઓ અહીંયા આવ્યા છે. તો દર વર્ષે અમે જોઈએ છીએ, પણ સરસ મજાનો આજે માહોલ છે અહીંયા.
તમારું નામ?
મારું નામ મુકેશ છે, હું અમદાવાદથી આવું છું. દર વર્ષે અહીંયા આવું છું.